દર્શક મિત્રો, આ આણંદપર યક્ષનો આઈસ્ક્રીમ સ્ટોલ છે. હું આપને બતાડી રહ્યો છું યક્ષના મેળામાં આણંદપર યક્ષનો આઈસ્ક્રીમ સ્ટોલ. આણંદપર યક્ષના ભાઈ જુઓ, બુકિંગ કરેલ છે અને ટોકન ત્યાં સ્ટોરેજમાં આપેલ છે. એના પ્રમાણે ઓર્ડરની આઈસ્ક્રીમ ફ્રીઝરમાંથી નીકળી રહી છે. આ ફ્રીઝરમાંથી કાઢી અને ભાઈને આપી. આ સાહેબ ઓર્ડર ડિલિવરી કરવા જશે. આ જુઓ, આણંદપર યુવક મંડળના જે સ્વયંસેવક છે, ઓર્ડર ડિલિવરી કરી રહ્યા છે. શું નામ છે સાહેબ?
અનિલભાઈ.
અનિલભાઈ, ધન્યવાદ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આણંદપર યક્ષનો આઈસ્ક્રીમનો સ્ટોલ. જો આ સ્વયંસેવક મિત્રો ઓર્ડરનો માલ છે, બુકિંગનો માલ આપવા જઈ રહ્યા છે, ડિલિવરી કરવા જઈ રહ્યા છે. અને આ નવા આવેલા સહેલાણીઓને મેનુ આપ્યું છે, મેનુ જોઈ રહ્યા છે સહેલાણીઓ, એના પ્રમાણે ઓર્ડર લઈને ત્યાં બુકિંગ નોંધાવશે. આજે અન્ય સહેલાણીને આપી રહ્યા છે મેનુ, એનો મેનુ પ્રમાણે ઓર્ડર ત્યાં નોંધાવશે. યક્ષના મેળાની મોજ માણી રહ્યા છે સહેલાણીઓ. સામે એડવર્ટાઇઝ માટે સ્ક્રીન, એલઈડી સ્ક્રીન પણ ગોઠવેલ છે. યક્ષના મેળામાં આઈસ્ક્રીમના સ્ટોલમાં આઈસ્ક્રીમની મોજ માણી રહ્યા છે સહેલાણીઓ. Hip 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 hip. ક્યાંના છો બાળકો? આણંદપર યક્ષના. બરોબર, બરોબર.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, સહેલાણીઓ મોજ માણી રહ્યા છે યક્ષના મેળામાં આણંદ પરના આઈસ્ક્રીમના સ્ટોલમાં. દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું યક્ષના મેળામાં આણંદ પર યક્ષ ગામનો અહીં આઈસ્ક્રીમનો સ્ટોલ લગાડેલ છે. તો એમના જે કરતા હર્તા છે કેશિયર સાહેબ, એમની સાથે આપને મળાવી રહ્યો છું. તો સાહેબ, આ વખતે આપણે સ્ટોલ રાખ્યો છે, સ્ટોલમાં શું શું રાખ્યું છે?
હા સાહેબ, હેવમોરની દરેક આઈટમો રાખેલ છે. એનામાં કસાટા છે, કેસર માલતી છે, મટકા છે, સ્પેશિયલ વર્લ્ડ કોન છે, બટરસ્કોચ છે, ચોકલેટ કોન છે, કેસર પિસ્તા છે, કાજુ ટક છે, અમેરિકન નટ છે, માવા બદામ છે, ચોકો બાઉન્ડ્રી સન્ડે છે, મેગો ડોલી છે, જુલુ બાર છે. આમ જુદી જુદી હેવમોરની બધી આઈટમો રાખેલ છે. અને આ વખતે અમારા મંડળમાં હેવમોર, આ વખતે અમારા સ્ટોલમાં ઇનામી ડ્રો પણ રાખવામાં આવેલ છે. ત્રણ સાયકલ છે. કૂપન જેને ખરીદ્યા છે એને અમે ઇનામી ડ્રો પાછળ આપીને સાયકલનો ડ્રો રાખવામાં આવ્યો છે. આખા મેળામાં ક્યાંય ઇનામી ડ્રો છે નહીં, આણંદપર સ્ટોલમાં જ ઇનામી ડ્રો છે. તો
એમાં ભેટ તરીકે સાયકલ આપવાના છો?
હા, ભેટ તરીકે સાયકલ છે, ત્રણ સાયકલો છે.
અચ્છા, તો દર્શક મિત્રો જુઓ, મને આપણે મેળાના જે આણંદપર ગામના સંચાલકો છે, કેશિયર મિત્રો, એ આ ડ્રોનું જે કૂપન છે એમનું બતાડી રહ્યા છે ટોકન. આણંદપર યક્ષ પાટીદાર યુવક મંડળ કૂપન ઇનામી ડ્રો, એમાં વિવિધ જાતની ત્રણ સાયકલો રાખેલ છે. તો સાહેબ, આ ઇનામી ડ્રો ક્યારે રાખવાના છો?
એ બુધવારના 5 વાગે ઇનામી ડ્રો જાહેર કરશું. બુધવારના 5 વાગે.
અચ્છા, મેળો પતે એટલે તરત જ આપ ઇનામ જાહેર કરશો?
તરત જ.
બરોબર, સારું. તો સાહેબ, શું નામ છે આપનું?
પટેલ.
આપનું સાહેબ? સાહેબ, આપનું?
ભગવાનભાઈ ધોળુ.
ભગવાનભાઈ ધોડુ. સાહેબ, આપનું?
સાભૈયા કિશોરભાઈ.
આ તમામ મિત્રો અત્યારે કેશિયરની જવાબદારી સંભાળી રહ્યા છે અને સામે જુઓ, પાછળ કોઠારી તરીકે ઉભેલ છે આપણા યુવક મંડળના મિત્રો અને સ્ટોરની જવાબદારી સંભાળી રહ્યા છે. ફ્રીઝરમાંથી આઈસ્ક્રીમ કાઢી અને ઓર્ડર મુજબ આપી રહ્યા છે. આ મિત્રો જોઈ રહ્યા છો આપ કે ઓર્ડર મુજબનો માલ લઈ રહ્યા છે. આ રીતના આણંદપર યક્ષના સ્ટોલનું કાર્યક્રમ અહીં ચાલુ છે. કઈ આઈસ્ક્રીમ વેચો છો? એક જ હેવમોર?
હેવમોરની બધી આઈટમ.
હેવમોરની ઘણી બધી આઈટમ વેચો છો.
ઘણી બધી આઈટમ છે.
એક જ કંપનીનો માલ રાખ્યો છે હેવમોરનો.
હા, હેવમોર.
ધન્યવાદ, આભાર.
તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, આણંદપર યક્ષના તમામ યુવક મંડળના સ્વયંસેવકો અહીં મારી સામે ઊભા છે અને રાત દિવસ સેવા કરી અને યક્ષના મેળામાં પોતાનો સ્ટોલ ચડાવી રહ્યા છે આણંદપર યક્ષ ગામનો. આ કોઈ પૈસાથી આવતા માણસો નથી, આ સ્વયંસેવકો છે અને પોતાની સેવા આપવા આવ્યા છે. આપ જોઈ રહ્યા છો તમામ સ્વયંસેવક મિત્રોને. ધન્યવાદ, આભાર, thank you. Anandpar યક્ષના સ્ટોલમાં ગંગા પરથી આવેલા સહેલાણીઓ મોજ માણી રહ્યા છે આઈસ્ક્રીમની. આપ જોઈ રહ્યા છો, આ તમામ સભ્યો છે એ ગંગા પરથી આવેલા છે અને અહીં આઈસ્ક્રીમની મોજ માણી રહ્યા છે. ગોવાથી ગોવાથી આવ્યા છો? અહીંયા કચ્છમાં કયા ગામના છો? આણંદપર ગામના જ છો અને પોતાના જ ગામના સ્ટોલમાં આઈસ્ક્રીમની મોજ માણી રહ્યા છો. ધન્યવાદ, આભાર. આપ જુઓ દર્શક મિત્રો, પાછળ કતારમાં સહેલાણીઓ છે એ આણંદપર યક્ષ ગામના હેવમોર આઈસ્ક્રીમના સ્ટોલમાં આઈસ્ક્રીમની મોજ માણી રહ્યા છે. ધન્યવાદ, આભાર.